જય માતાજી ગાઈસ, અમારે છે રાયડું. જેવું રાયડું છે તમે જોઈ લો ખાલી. જો આ બધું રાયડું જ છે. કેવું છે, મસ્ત છે. દેખો હવે ફૂલડા આમ તૈયારી જ છે, થોડા સમયમાં ફૂલડા આવી જશે. ટાઈમમાં ફૂલડા આવશે એટલે તમને બતાવી દઈશું. આ છે અમારે દશરથભાઈ રાયડું. જુઓ ફૂલડા આવી ગયા કમ્પ્લીટ, રાયડાને ફૂલડા આવી ગયા ને અમારેથી આવું રાયડું ઊભું છે. અને એક બાજુ મારે ખરપવાનું કોમ મળે છે રાયડું, એ બીજા પ્લોટમાં છે, હું તમને બતાવું. તમે જોયા જ કરજો આ બ્લોગ મારો, હું તમને બતાવું કે અમે રાયડું ખરપરા સા. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયો છું પ્લોટમાં. આ રાયડો અમે ખરપો હતા, તમે જોઈ લો આવું ખરપ્યું છે. દેખો આવું ખરપાય છે. કોણે કોણે રાયડો ખરપી નાખ્યું છે એ કોમેન્ટ કરજો, વીડિયો કોમેન્ટ કરવા ના ભૂલતા. ને જો આ રાયડું ખરપ્યું છે, આવું ખરપી નાખ્યું. આ છે અમારી ગાડીઓ, તમે બતાવો જો અમારી ગાડીઓ કેવી છે. અમારી ગાડીઓ સાહેબ હો દીધો હાથનો ઓટણ તોડી નાખે. આ રહી ગાડી જોઈ લો છે ને ગાડી. અને આ છે બીજી ગાડી, તમે મારા બ્લોગમાં જોયા કરજો, હું તમને બતાવું કે કેવી રીતનું અડે છે. જો નેદણ તો ફાટી જાય એવું દૂજ્યું છે, જોઈ લો નેદણ થાય એટલે બાકી ખૂબ. તો આપણે ગાડી ચાલુ કરી નાખીએ. ચલો ગાડી લઈને ઉપડી ગયા આપણે ખરપ્પા. એને ઓમ કરીને ઓમ બેહારી દેવાની હોય ગાડી. પછી જોવો જો ખાલી જેવું ખરપા છે. દેખો આપણે ખરપાન ચાલુ કરી દીધું, ભરાઈ ગયું હતું તો પાછું લઈ લીધું હતું. આ જુઓ જો ખરપાય છે રાયડું જોરદાર ખરપાય છે. ને નેદણે પણ બહુ છે. અને જોઈ લો કોને કોને રાયડો ખરપે છે, ખરપી રહ્યા છે એ આ વિડીયોમાં કોમેન્ટ મારજો. જય બાબારી. બાબારી બધાના સપના પૂરા કરે છે. આપણે ખેતીમાં મથીએ છીએ અને બાબારીનું નામ.